વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એક તરફ દેશ દુનિયાની પાંચમી અર્થવ્યવસ્થામાં સામેલ છે તો બીજી તરફ પિરિયોડિક લેબર ફૂડ સર્વે દેશમાં વધી રહેલી બેરોજગારી અંગે ચોંકાવનારું દાવો કર્યો છે તેમના પ્રમાણે ગ્રામીણ વિસ્તારો કરતાં શહેરી વિસ્તારમાં બેરોજગારીને લઈ અને સ્થિતિ વધુ ચિંતાજનક જોવા મળી રહી છે પીર્યુડીક લેબર ફોર્સ સર્વેમાં ચોંકાવનારો દાવો દેશમાં બેરોજગારીના દરમાં થઈ રહ્યો છે વધારો ગામ કરતાં શહેરી વિસ્તારમાં સ્થિતિ વધુ ગંભીર પીર્યુડીક લેબર ફોર્સ સર્વે એટલે કે પીએલએફ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા અનુસાર એપ્રિલ મહિનામાં દેશમાં પંદર વર્ષ અને તેથી વધુ વયના લોકો માટે બેરોજગારીનો દર પાંચ રહ્યો છે આંકડા શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં બેરોજગારીની અલગ તસવીર રજૂ કરે છે ગ્રામીણ વિસ્તારમાં

મહિલાઓમાં રહ્યો છે તેનાથી વિપરીત તે શહેરી વિસ્તારોમાં મહિલાઓમાં બેરોજગારીનો દર નોંધપાત્ર રીતે ઊંચો એટલે કે આઠ પોઈન્ટ સાત ટકા છે જ્યારે પુરુષોમાં માં આંકડું પાંચ પોઈન્ટ આઠ ટકા છે આ આંકડા શહેરી મહિલાઓમાં રોજગારીની તકોની અછત દર્શાવે છે you must remember here that he's the same person who in 2019 20s economic survey spoke about thalinomics doesn't spare a word about how prices of food expenses have gone up by 52% and at a time when india was struggling and reeling under high prices and unemployment the government and a public sector bank વર્તમાન સાપ્તાહિક સ્થિતિ એટલે કે CWS ડબલ્યુએસ હેઠળ બેરોજગારીનો અંદાજો સર્વેક્ષણના સમયગાળા દરમિયાન 7 દિવસના ટૂંકા ગાળામાં બેરોજગારીની સરેરાશ તસવીર આપે છે એક વ્યક્તિને એક સપ્તાહમાં બેરોજગાર ગણવામાં આવે છે જો તેણે સપ્તાહ દરમિયાન કોઈપણ દિવસે એક કલાક પણ કામ ન કર્યું હોય પરંતુ આ સમયગાળા દરમિયાન કોઈપણ વ્યક્તિએ ઓછામાં ઓછા દિવસમાં એક કલાક પણ કામ કર્યું હોય તો તેની ગણતરી કરવામાં આવતી નથી ચોંકાવનારા છે બેરોજગારીના આંકડા ઉલ્લેખનીય છે કે જાન્યુઆરી બે હજાર પચીસ પછીના પીએલએફએસના પરિણામોને તે સંદર્ભમાં સમજવાની અને ઉપયોગ કરવાની જરૂર છે જેના માટે સર્વેક્ષણની સેમ્પલ સિલેક્શન મેથડોલોજી તૈયાર કરવામાં આવી છે ઓક્ટોબર ડિસેમ્બર ક્વાર્ટરના અગાઉના આંકડાઓ દર્શાવે છે કે શહેરી વિસ્તારોમાં બેરોજગારીનો દર છ ચાર ટકા હતો જે એપ્રિલના છ પોઈન્ટ પાંચ ટકાની નજીક છે પરંતુ તેમાં કોઈ મોટો સુધારો જોવા મળ્યો નથી રિપોર્ટ જી એસ ટીવી